હેલો ગાઈઝ, રામ રામ ડાયરા ને તમારું બધાનું સ્વાગત છે મારા એક ફરીથી નવા બ્લોગ્સમાં. અને જોઈ લો, અત્યારે આપણે આવી ગયા છીએ ગુવાર ઉતારવા. જોઈ લો, મસ્ત મજાનો ગુવાર છે. તે તમને બતાવું. જો, કંઈક આવી પ્રકારની સીંગું છે અને ફટાફટથી આપણે માંડ્યા છીએ ઉતારવા. જુઓ કેટલી ઝડપી ઉતરે. જોઈ લો, મસ્ત મજાની સીંગું મળી ગઈ અને આને લઈને આમ ઠેલી ભરી વાળવી. તો ફટાફટ ઉતારી વાળી આ બધું ગુવાર, ત્યાર પછી તમને મળી. Bye bye. તો ફાઇનલી મિત્રો, હવે હું ઘરે આવી ગયો છું અને અત્યારે પવન છે આપણા ડોબા. જોઈ લો, મસ્ત મજાના નીચે બેસી ગયા. બધાને પાઈ વાળવી છોડીને. ચાલો ફટાફટ પાઈ વાળવું, ત્યાર પછી મળું તમને. તો મિત્રો, ફાઇનલી જોઈ લો, આપણે કુંવરની ભારી લઈને જઈએ, કારણ કે ભેંસ નહીં આવવાની એટલે નીચે પાથરી ડાગબીની આગળ જઈએ એક તગારું ભરીને. જોઈ લો, મસ્ત મજાનું. ફાઇનલી અત્યારે અમારા ઘરમાં ન્યૂ મેમ્બર એડ થઈ ગયા છે. જોઈ લો, અહીંયા કણે અમારે અહીંયા કણે ભેંસ વિયાણી છે. જોઈ લો, મસ્ત મજાનો પાડો એવો હોય. જો, ન્યૂ એડેડ પ્લસ પ્લસ. જોઈ લો, આવી જાવ બધાય. હવે જોઈ લો, મસ્ત મજાની મીઠી મીઠી દરાક્ષ ખાવા, દરાક્ષ. જોઈ લો, આ બાજુ પાડા ભાઈ ઉતાય. New added plus plus plus. Finally જોઈ લો, ગુવારની બે કાહડી ભરી લીધી છે, હજી ઉતારવા ગયા છે અને હજી લગભગ ભરવાની છે. અને આ સાઈડ જોઈ લો, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું, વરસાદ આવે એવું. આમે વરસાદની જરૂરત છે, હવે તો સારું કહેવાય ને. અને જો આપણે અહીંયા મસ્ત મજાની ભેંસની ધ્યાન રાખવી છે, ભેંસ અને પાડાની, તો આપણે અહીંયા મસ્ત મજાના બેઠા. જોઈ લો. તો ફાઇનલી જોઈ લો, અત્યારે પીવે છે પાણી મસ્ત મજાની. હવે જોઈ લો, બાંધીને હવે ફટાફટથી નવરાવાની જ છે. મસ્ત મજાની હવે નવરાવાની ચાલુ પણ કરી દીધું છે. જોઈ લો, ડોલ ને તગરે. ફટાફટ હવે તમે ભેંસને નવરાઈને મળીએ. ફાઇનલી નવરાઈ દીધી છે. જોઈ લો, મસ્ત મજાની નાહી લીધું છે. અને હવે અમે જઈએ ગુવાર ઉતારવા. તો ગુવાર ઉતારીને મળીએ, કારણ કે ઘડીક ફોન મોબાઈલ ચાર્જિંગમાં મેલી લગાવી દઈએ. ફાઇનલી જોઈ લો, અહીંયા ગુવાર પડ્યો છે. હજી એક આ પોટકી બાંધી, ઓલી પોટકી, ત્રણ પોટકી વીણી પડ્યો. અને જોઈ લો ગુવાર, જોઈ લો.
મસ્ત મજાનો ગુવાર ને ઢગલી ત્રણ ઢગલા કરી દીધા છે, જોઈ લો. જો તમને બતાવું, જો આ છે ગુવાર, મસ્ત મજાની કૂણી કૂણી ચીંગુ. તો ફાઇનલી મિની ફાર્મ આપણું આવી ગયું, જોઈ લો. ટમેટીને હવે રોપાને દેવું પડશે ટેકોને ઉપર થઈ ગયા ઘેંસોડા, મસ્ત મજાના ઘેંસોડામાં સિંગુને એવું બધું જોઈ લો, મસ્ત મજાનું. જોઈ લો, ફાઇનલી હવે અમે આવી ગયા છીએ ગુ આ મગની સિંગુ ઉતારવા. ગુવારનું કામકાજ પતાવીને જોઈ લો, મગની સિંગુ પાકી ગઈ હતી તો કીધું લઈ લઈએ. જો મસ્ત મજાના મગ છે ને, ફટાફટથી હું વીણી લઉં. જોઈ લો સિંગુ, કાળી કાળી સિંગ વીણી લઈએ અને જોઈ લો એકઠી કરી લઈએ. તો ફટાફટ હવે વીણીને મળીએ તમને બધાને. હેલો ગાઈસ, જો અત્યારે અમે જઈએ બળી દેવા અત્યારે ઘરે ઘરે, કારણ કે આજે ભેંસ વિયાણી હતી. જો મસ્ત મજાની લઈને અમારે અહીંયા એવું હોય કે બળી બધી પહોંચાડવાની, એટલે ફટાફટ દઈ આવી. જો હા, એ રહી બળી, મસ્ત મજાની લઈને ફટાફટ પહોંચી જઈએ કાકાના ઘરે. સામે જ ઘર છે, એક ઘરે દઈ આવ્યા ને હજી એક બાકી છે, તો ફટાફટ દઈ આવી. જો ફાઇનલી કાકાની માંડવી જોતા જોતા આપણે આવી ગયા છીએ પાછા બળી દઈને, અને મસ્ત મજાનું સંધ્યા ટાણું થઈ ગયું છે, જોઈ લો કેવું મસ્ત ચાર નહીં સંધ્યા ટાણું થઈ ગયું છે. હવે ફાઇનલી બોર્ડર ક્રોસિંગનો ટાઈમ થઈ ગયો છે, તો ક્રોસ કરી લઈએ. ફાઇનલી ક્રોસ થઈ ગઈ બોર્ડર, જોઈ લો ડંકી મારી હતી અને આપણે પહોંચી ગયા આપણી વાડીમાં. જોઈ લો ગુવાર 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 ગુવાર, નકરો જ ગુવાર. એટલે તો ડાકુ ચાલ, તો હું ચાડીઓ બનાવી દઉં ઘડીક ઠેલીને, કારણ કે રોજડા બોજડા ઓછા આવે. ફટાફટથી ઓઢાડી દઈએ. જો ફાઇનલી ગુવાર ને મકઈ ને બધું થતા થતા પહોંચી ગયા આપણી મસ્ત મજાની વાડીયાની પાછળનું લોકેશન જો, એક નંબર મસ્ત મજાનું લોકેશન થઈ ગયું. જોઈ લો મકઈને, મકઈમાં ડોડાને મૂછું આવી ગઈ, જોઈ લો ઘણા બધે ડોડા આવી ગયા છે. ફટાફટ હવે ઘરે પહોંચી જઈએ. અને હા મિત્રો, આજનો વ્લોગ્સ પણ આપણે અહીંયા એન્ડ સમાપ્ત કરીશું. જો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક્સ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળતા રહીશું આવા નવાની નવા કોઈ વ્લોગ સાથે. Bye bye.